ભુજની આન બાન અને શાન સમા હમીરસરના કાંઠે કૃષ્ણાજી પુલના નવા ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ઝડપભેર કામ પરિપૂર્ણ થશે. ભુજની આન બાન અને શાન સમા હમીરસરના કાંઠે આવેલ કૃષ્ણાજી પુલના ટેન્ડરની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ડિઝાઇનિંગનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી ટેન્ડરની પ્રક્રિયા પરિપૂર્ણ કરી, ડિઝાઇનની પ્રક્રિયા પરિપૂર્ણ કરી આ કૃષ્ણાજી પુલ નવો બનાવવામાં આવશે એમ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જીગર પટેલે જણાવ્યું હતું. જીગર પટેલે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટરે તાત્કાલિક અસરથી આ પુલ ક્ષતિગ્રસ્ત થઈ ગયો હોય તે પરિણામે જોખમના ભાગને રૂપે આ પુલ પર અવરજવર બંધ કરવામાં આવી હતી. દરમિયાનમાં નગરપાલિકા દ્વારા આ પુલ નવો બનાવવા માટે ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. કન્સલ્ટન્ટની નિમણૂકની કાર્યવાહી પણ આગળ ધપાવવામાં આવી છે. આમ ઝડપભેર આ કામ શરૂ થાય અને પૂર્ણ થાય તે પ્રકારની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરી દેવામાં આવી છે અને ટૂંક સમયમાં જ આ કૃષ્ણાજી પુલનું કામ શરૂ કરવામાં આવશે અને ફરી એક વખત પ્રજાને આ કામનો લાભ મળશે તેવી જાહેરાત જીગર પટેલ દ્વારા કરવામાં આવી છે.
કૃષ્ણાજી પુલ જે અત્યારે ઉપયોગ માટે જે બંધ કરવામાં આવેલો છે છેલ્લા ઘણા સમયથી, તેના ટેસ્ટ માટે તથા કન્સલ્ટન્ટની નિમણૂક માટે નગરપાલિકાએ ઠરાવ કરી અને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરેલી છે અને ટૂંક સમયમાં એની ડિઝાઇનિંગ માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવશે અને તે ડિઝાઇન તૈયાર થઈ હતી તે પુલ બનાવવાની તથા તેને સ્ટ્રેન્થનિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તે વખતે કલેક્ટર સાહેબના નોટિફિકેશનને ધ્યાને રાખી અને તેનો ઉપયોગ બંધ કરવામાં આવેલો છે. જ્યારે નવો બ્રિજ બનાવવા કાં તો જે કન્સલ્ટન્ટના રિપોર્ટ અન્વયે તેને સ્ટ્રેન્થન કરવાની કામગીરી પૂર્ણ થશે પછી તેનો ઉપયોગ ચાલુ કરી શકાશે. જેમ બને એમ જલ્દી નગરપાલિકાએ આ કામગીરી હાથ ધરેલી છે, એટલે જે ડિઝાઇન તૈયાર થાય અને કામગીરી પૂર્ણ કરવામાં જેટલો સમય લાગે તેટલો સમય લાગશે.